બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના પાડલિયા ગામમાં વન વિભાગની જમીનના વિવાદને લઈને સરકારી કર્મચારીઓ પર થયેલા હિંસક હુમલાના મામલે પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના પાડલિયા ગામના વન વિભાગના જમીનના વિવાદને લઈને સરકારી કર્મચારીઓ પર થયેલા હિંસક હુમલાના મામલે પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. ગઈકાલે તારીખ 13 ડિસેમ્બરના બપોર બાદ બનેલી આ ઘટનામાં પોલીસે 27 વ્યક્તિ સામે નામજોગ અન્ય 500 અજાણ્યા લોકોના ટોળા સામે ગુનો દાખલ કર્યો છે. પાડલિયા હુમલાને લઈ બનાસકાંઠા પોલીસ એક્શનમાં આવી છે. આજરોજ 3 ડીવાયએસપી સહિત 200થી વધુ જવાનોએ કાફલો પાડલિયા જવા રવાના થયો છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ તાત્કાલિક અંબાજી પહોંચ્યા હતા અને ઘાયલોની મુલાકાત લીધી હતી. કલેક્ટરે જણાવ્યું હતું કે 500 લોકોના ટોળાએ સરકારી ટીમો પર પૂર્વ આયોજિત હુમલો કર્યો હતો.
દાંતા તાલુકાના પાડલિયા ગામે, કે જે અંબાજીથી આશરે 12 કિલોમીટર દૂર આવેલું છે, ત્યાં સર્વે નંબર 9 કે જે ફોરેસ્ટ વિભાગની જગ્યા છે, ત્યાં આજ સવારે 8:30 વાગે અંદાજિત નર્સરી અને પ્લાન્ટેશનની કામગીરી ચાલી રહી હતી. ફોરેસ્ટ વિભાગની સાથે સાથે પોલીસ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટના લોકો પણ તેમની સાથે હતા. અંદાજિત 2:30 વાગ્યાના સમયગાળે 500 કરતાં પણ વધારે જે લોકોનું ટોળું છે, તેમને એક પૂર્વ આયોજિત રીતે કહી શકાય એવો પથ્થર, ગોફણ અને તીર કામઠાથી હુમલો કર્યો છે. આ જે હુમલો થયો એમાં ફોરેસ્ટ વિભાગ, પોલીસ વિભાગ અને રેવન્યુ એડમિનિસ્ટ્રેશનના અંદાજિત 47 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓને ઈજા થવા પામી છે, જેમાંથી 45 જે આપણા અધિકારી કર્મચારીઓ હતા કે જે ઈજાગ્રસ્ત થયા હતા, તેમને અહીંયા અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને એમાંથી વધુ સારવાર માટે 9 જણાને હાલમાં પાલનપુર ખાતે રિફર કરેલા છે અને 2 અધિકારીઓને સીધા જ પાલનપુર ખાતે અત્યારે સારવાર લઈ રહ્યા છે. તમામ જે ઘાયલ કર્મચારીઓ છે, અધિકારીઓ છે, એ હાલમાં સારવાર હેઠળ છે. પોલીસ વિભાગ દ્વારા હાલમાં એફઆઈઆર જે નોંધવાની કાર્યવાહી ચાલુમાં છે.
પોલીસ દ્વારા ગુનાના સ્થળ પર એફએસએલની ટીમને સાથે રાખીને ઘટનાનું પંચનામું કરવામાં આવશે, જેથી પુરાવો વૈજ્ઞાનિક રીતે એકત્ર કરી શકાય. આ પંચનામાની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ગામના સઘન કોમ્બિંગ હાથ ધરવામાં આવશે. પોલીસનો મુખ્ય હેતુ સરકારી કર્મચારીઓ પર હુમલો કરનારાઓને પકડી પાડી કાયદાનું શાસન સ્થાપિત કરવાનો છે. હાલમાં પાડલિયા ગામમાં ભારે પોલીસ ફોર્સ તૈનાત છે અને અંજપા ભરી શાંતિ પ્રવર્તી રહે. તમામ ઘાયલોની યાદી પોલીસ દ્વારા જાહેર કરવામાં આવી છે, જેમાં વિવિધ વિભાગના કર્મચારીઓનો સમાવેશ થાય છે. હાલમાં તમામ ઘાયલોની સ્થિતિ સારી અને નિયંત્રણમાં હોવાનું જણાવ્યું છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.